નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. ઉપરવાસમાં વરસાદ પડતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક 900 ક્યુસેક પાણીની આવક અને દાંતીવાડા ડેમની સપાટી 569 ફૂટે પહોંચી ગઈ છે અને દાંતીવાડા ડેમની ભયાનક સપાટી 604 ફૂટ છે અને દાંતીવાડા ડેમ 26% ભરાઈ ગયો છે. મિત્રો, ઉપરવાસમાં વરસાદ પડતા દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળ્યો છે અને હજુ સુધી 2 દિવસ હવામાન વિભાગની આગાહી છે. રાજસ્થાન માઉન્ટ આબુ સહિત ત્યાં આગળ વરસાદ પડશે તો દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. એટલે આજના વિડીયોમાં આટલું હતું. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.